એ સંતન કા દેહ અલખ લખ્યા જો ચાહે, અલખ લખ્યા જો ચાહે તો ઇનકો હી લખ લે. લખવું એટલે ઓળખવું અને તે સાચું. આરસીમાં જોઈએ તો મોં દેખાય. સંત પુરુષો આરસી સમાન છે. અલખની ઓળખાણ ક્યાં થાય છે? સંત પુરુષોની સાથે થાય છે. આરસીમાં શું દેખાય? બિંબ ન દેખાય, પ્રતિબિંબ દેખાય છે. બિંબ સાચું કે પ્રતિબિંબ સાચું? બોલો કાંતિભાઈ, બિંબ સાચું કે પ્રતિબિંબ સાચું? બોલવું તો પડશે ને, બધા બૌદ્ધિક ભાઈઓ બેઠા છીએ.
બિંબ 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 સાચું.
હા, ખરું ખોટું? હા, બિંબ સાચું, પ્રતિબિંબ સાચું ના હોય તો તળાવના જે ખાબોચિયામાં પ્રતિબિંબ પડે એ સાચું હોય રણછોડભાઈ?
બિંબ હોય તો પ્રતિબિંબ હોય. ના.
હા, બિંબ સાચું. હા, બરોબર. જેવા હો તેવા આરસીમાં દેખાવ છો. બિંબ સાચું કે પટેલ, વાણિયા, ઠાકોર, બ્રાહ્મણ એ સાચા? બે બીબા સાચા છે. કોઈ ફુવા, કોઈ મોમા, કાકા, કાકી, ગોતી, મોસી, સુથાર, આ તો પેટ તોડીને ઊભું કર્યું છો. કોણ છો? માનવ.
માનવ.
હા, માનવ ને. આ બધા પટેલ ને ઠાકોર ને આ બધા ખરા, ઠક્કર ને બધા ખરા. આ કોઈ બી પૂછે આ કોણ છે? માણસ છે. આ માણસ જ છે ને. હા, આ બધું ઊભું કર્યું આપણે અહીં આયા કેડે છોકરાને શીખડાયું, છ મહિનાના છોકરાને શીખડાયું, તારો કાકો ને મામો ને બાપો ને ભાઈ ને ઢગલો. એ જેવા છો તેવા રહો. અલખનું પ્રતિબિંબ સંત રૂપી આરસીમાં ઓળખાય છે. સંતને ઓળખો એટલે સાહેબની ઓળખાણ થઈ ગઈ. સાહેબ અલખ જેવા છે તેવા ત્યાં ઓળખાશે. પણ સૌના કોઠામાં બનવાની જ લાઈન સળગી છે. ત્યાં શું થાય? કોઈને અત્યારે આ જન્મમાં બનવું છે, કોઈને મુવા પછી બનવું છે. અત્યારે બનવું તે તૃષ્ણા, મુવા પછી બનવું તે આશા. કાંઈ પણ બન્યા તો રોગ વળગ્યો છે. બનશો જો કઈ બન્યા તો ભય, કામ, ક્રોધ, લોભ છોડશે નહીં.
નહીં.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, વાહ વાહ. જગો બાક્યા કે જીવનભાઈ જતા રહ્યા ને? જગો કે મહાત્માઓ આવે છે ને.
હા.
તો તો સંતાપ, ભય, ક્રોધ વગેરે કોઈ છોડશે નહીં. જેનો આગેવાનો અધળો તેનું લશ્કર કુવામાં. આગેવાન કોણ છે? મન. આનો રાજા કોણ છે? મન. હા, મનનું અધળાપણું એ વિવેક શૂન્યતા છે. કૂવો તે આ દેહરૂપી મહાન કૂવો છે. એક વિવેક એક વિવેક વિના નર અંધા. શું થયું? આઠે પહોર કરે ધંધા. તમને હવે શું ઉણપ છે? તમને ક્યાં મૂક્યા હતા એ તો યાદ છે ને? બોલને યાદ તો રાખવો પડશે ને. ક્યાં મૂક્યા હતા તમને? જગુભાઈ કે હવે કોઈ ઉણપ રહી નથી. ગુરુ મહારાજે કોઈ ઉણપ તમારા માટે રહેવા દીધી નથી. તમને કયા પદ ઉપર લાવીને ગુરુ મહારાજે બેસાડ્યા છે તેનો કંઈક તો વિચાર કરો. તમારું અયોગી પદ, અયોગી પદ ગુરુ મહારાજે દર્શાવીને તમને યોગી પદ ઉપર લાવીને બેસાડ્યા છે. યોગી પદ એટલે મિલાપ વાળો, નેચે ઉતાર્યા, જેને સત્તા મળી છે તે યોગી પદ. વિયોગી પદ એટલે જેને સત્તા નથી મળ્યું તે. અને અયોગી પદ, બરોબર સાંભળજો, અયોગી પદ તન મન વચનાતી સ્વરૂપ જે પાંચમું પદ છે અયોગી પદ. આ અયોગી પદ અનુભવ્યું છે કે નથી અનુભવ્યું? યાદ ન હોય તો કોઈ જાણતા હોય ને પૂછેલા કે આ યોગી, અયોગી ને વિયોગી શું છે આ બધું? આ આ કઈ સમજણ પડતી, પૂછવું તો પડે ને, પાકું તો ખીલો તો ધરવો પડશે ને. અયોગી પદ દર્શાવીને પછી નીચે ચોથા પદમાં યોગી પદે લાવીને બેઠાડ્યા. પછી તમને ત્યાં સત્તા મારી, પછી ત્યાં ઉપર પહોંચવામાં અયોગી વિયોગી પદમાં કલામ, અયોગી પદમાં સત્તામે નતું, નોમે નતું, શબ્દે નતું, કશું નતું. તમે એકલા વધ્યા, તમે એકલા હતા. આ બધી જાગૃતિ તો રાખવી પડશે. જાગૃતિને સમર્પણ નહીં હોય તો પાંચસો વખત બોલ હોભળો ને તોય મન ના પડે. ગુરુ મહારાજે અયોગી પદ દર્શાવીને નીચે ચોથા પદમાં યોગી પદ લાવીને નેચે ઉતાર્યા આપણને. જાઓ પૃથ્વી ઉપર અને દુઃખ દુઃખ ને દુઃખના દુખાવે બધું છે. સેવા સંત સદાચારને શું આપ્યું? ચાર આજ્ઞાઓ આપી. આ આપીને પછી સ્વધામ પાછા આવજો. હવે અહીંયા મારી વાણીનો વિરામ આપું છું, કારણ કે હજી સંતોને આપણે સાંભળવાના છે એટલે.